નમસ્કાર, આપ જોઈ રહ્યા છો POLAD GUJARAT NEWS. ડાંગ જિલ્લાના ઈશખંડી ગામના 15થી વધુ લોકો જીપમાં અનાજ લેવા ગયેલી જીપ દુર્ઘટનાગ્રસ્ત, એકનો મોત, અનેક ઇજાગ્રસ્ત.
ડાંગ જિલ્લાના ઈશખંડી ગામના 19 લોકો અનાજ લેવા દહેર ગામની સસ્તા અનાજની દુકાને ગયા હતા. પરત ફરતી વખતે GJ 7 AG 9312 નંબરની મેક્સ જીપ ટેકરામાં અટકી જતા રિવર્સ થઈ ગઈ. જીપમાંથી કેટલાક લોકોએ કૂદી બચાવ કર્યો, પરંતુ સખારામભાઈ પોંજુભાઈ પવાર, ઉંમર 55 વર્ષ, જીપ નીચે આવી જતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ઘાયલ લોકોને 108 એમ્બ્યુલન્સથી સુબીર આરોગ્ય કેન્દ્ર અને ત્યારબાદ આહવા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. મૃતકના ભાઈને ગંભીર ઈજા થતાં તેમને વલસાડ સિવિલમાં ખસેડવામાં આવ્યા. આ દુર્ઘટનાથી ઈશખંડી ગામમાં શોક છવાયો છે. સુબીર પોલીસે જીપ ચાલક સંતોષભાઈ ફુલજીભાઈ પવાર સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. POLAD GUJARAT NEWS, Subir.
दादी, कने गावना तुम्ही?
ઈશખંડી.
काय नाव? हा?
મોનુ.
गाडी कशी करी पलटी मारण्याला काही खबर?
તો દેખાની છે હું ગયેલો પાછળ જ ચહડતી.
तुम्ही केव गयला?
કંટ્રોલમાં અનાજ લેવા.
कठ?
દહેરમાં.
तो कोणाक माणसां बेसेला त्या जीपमा?
ખબર 19.
મારું નામ ગીતાબેન જીતેન્દ્રભાઈ પવાર. હું ઈસખંડીની સરપંચ છું. ઈસખંડીના લોકો દેહેર ગામે અનાજ લેવા જતા હતા ત્યારે અનાજ લઈને ઘેરે આવતા હતા ત્યારે જીપ પલટી થતી, તેમાં 18 લોકો હતા. તેમાં એક જણ એક છે ને જગ્યા પર જ તેનું મૃત્યુ થયું છે અને એકને બહુ ઈજા થઈ છે. તે બદલ તે સુબીર દવાખાનામાં લઈ આવતા હતા ત્યારે સારવાર કર્યા. અહીંયા સારવાર કરીને આહવા લઈ ગયા. આહવા થોડાક સારવાર કર્યા અને એકને છે ને બહુ ઈજા થઈ એટલે વલસાડ લઈ ગયેલા છે.
હું ઈસખંડી ગામના આગેવાન તરીકે છું. મારું નામ જમસુભાઈ રૂપાભાઈ પવાર. ઈસખંડીથી દહેર સસ્તા અનાજની દુકાનમાં એક ખાનગી જીપ લઈને બધા ગામવાળા ગયા હતા. ત્યાંથી અનાજ લાવીને અમારા ગામ તરફ એક ટેકરા આવે છે, ટેકરા આવે એટલે ટેકરા પર ગાડી ગેરપાટા ગાડી રિવર્સ ગઈ. રિવર્સ ગઈ અને જુવાને બાકીના કૂદી પડ્યા અને એક માણસ જગ્યા પર જ એનું મૃત્યુ થયું અને બૈરાને સુબીર દવાખાને એડમિટ કર્યા હતા અને બાકી જે છે તે હવા અને એક જણ વલસાડમાં એડમિટ છે.